બોલિવૂડ ફિલ્મ જગતના લોકપ્રિય ગાયિકા અનુરાધા પોડવાલ આજે ડભોઈના કરનાળીમાં આવેલ કુબેરભંડારી મંદિર ખાતે કુબેરદાદાના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. તેમણે મંદિર ગર્ભગૃહમાં પૂજા કરી છે અને સાંજે તેઓ સોમનાથ ઘાટ ઉપર શયન આરતી પૂજા પણ કરનારા હોવાની વિગતો મળી છે. 80ના દશકમાં અભિમાન ફિલ્મમાં જયા બચ્ચન માટે શ્લોક ગાઈને ગાયિકા તરીકે બોલિવૂડમાં કારકિર્દીની શરૂઆત કરી લતા મંગેશકર, મોહમ્મદ રફી અને ભારત સરકારના પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત થયેલ અનુરાધા પોંડવાલ આજે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ કરનાળીના કુબેરભંડારી મંદિરે પહોંચ્યા છે. અનુરાધા પોડવાલે 1973માં મુકેશ, મહેન્દ્ર કપૂર જેવા દિગ્ગજ ગાયકો સાથે કારકિર્દીની શરૂઆત કરી હતી. હીરો ફિલ્મના ગીતો તેમને લોકપ્રિયતા અપાવી હતી. લક્ષ્મીકાંત પ્યારેલાલ સાથે જોડી બનાવી મેરી જંગ, બટવારા, રામ લખન અને તેજાબ જેવી હિન્દી ફિલ્મોમાં પોતાનો સ્વર આપી સુપરહિટ ગીતો આપ્યા અને પછી ગુલશન કુમાર સાથે જોડાયા અને ટી સિરીઝ માટે કામ કર્યું. આ સમયમાં તેમને ઉદિત નારાયણ, સોનુ નિગમ, કુમાર સાનુ, અભિજીત, અનુ મલિક જેવા ગાયકોને અને નદીમ શ્રવણ જેવા સંગીતકારને બોલિવૂડમાં તક આપી હતી. તેમણે ટી સિરીઝ કેસેટ્સ માટે અઢળક ભક્તિ ગીતો પણ ગયા છે, જે ખૂબ જ પ્રસિદ્ધ થયા છે.